રાક્ષસી કૃત્ય કહેવાય. હવે બિચારી નાની માસૂમ જેવી બાળકી, 6 વર્ષની બાળકી, પહેલા ધોરણમાં, એટલે તમે વિચાર કરો, એની સાથે આટલું ખરાબ રાક્ષસી કૃત્ય કરીને બાળકીને આખી પીખી કાઢે અને પીખી કાઢીને એને આવી રીતના મારી નાખે, તો આ કેવું એનું ચરિત્ર હશે, બરાબર ને? એને આ આપણા બધા આખા બધાના શરમથી માથું નમી જાય આખા શિક્ષણ જગતનું, એવું કામ કર્યું છે આ ભાઈ, બરાબર? એટલે બહુ ગંભીર બાબત છે અને આવી ગંભીર બાબતમાં અમે તો પરિવાર પર આવી પડેલા દુઃખને, પરિવાર સામે જે પડકાર આવ્યા છે એને પરિવાર સહન કરે ને એને દુઃખમાં અમે સહભાગી બનવા માટે, સાંત્વના આપવા માટે આવ્યા છે. જે દીકરી આપણી વચ્ચે આજે રમતી ફરતી દીકરી હતી, રહી નથી, એટલે એની આત્માને પ્રકૃતિ શાંતિ આપે એની પ્રાર્થના માટે તમારી વચ્ચે આવ્યા છે. પણ ખૂબ જ નિંદનીય ઘટના ઘટી છે કે આને તો ફાંસી આપે ને તો બી ઓછી પડે એવી છે, કેમ કે દીકરી હજુ તો દુનિયામાં એને બિચારીને દુનિયાદારીને કંઈ ખબર નહોતી ને એની સાથે આવું ઘીનોનું રાક્ષસી કૃત્ય કર્યું છે. એટલે બહુ ફાસ્ટેગ કોર્ટમાં એને કેસ ચાલે ને એને તાત્કાલિક ધોરણે ફાંસી આપે ને ફાંસી બી લાઈવ કરે એવું કરવું પડે, જેથી કરીને આવનાર દિવસોમાં બીજું કોઈ આવું સાહસ ના કરે. એટલે ખૂબ જ નિંદનીય ઘટના છે. પરિવારને દુઃખ આવી પડેલું છે, એનું એ દુઃખનો સામનો કરે એ સાંત્વના આપવા માટે જ અમે આવ્યા છે. સાથે સાથે આટલો ગંભીર બનાવ બન્યો છે, જ્યારે બીજા રાજ્યોમાં આવા બનાવો બને છે ત્યારે આપણા નેતાઓ બધા કેન્ડલ માર્ચ કાઢે છે, ફલાણે ત્યાં આ થઈ ગયું, તે થઈ ગયું. હવે આપણા જ રાજ્યમાં, આપણા જ જિલ્લામાં, આપણા જ તાલુકામાં, આપણા ગામોમાં આવું થયું છે ત્યારે આ ભેદી મૌન રાખીને આખા સરકારના માણસો બેઠા છે, એટલે એ બી એક શંકા ઉપજાવે છે. એને તો નિવેદન આપવું જોઈએ કે ભાઈ આને અમે ફાંસી આટલા દિવસમાં આપી દઈશું તો આપણને સંતોષ થાય. ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવું જોઈએ ને કેસ.
આપ બી જાણીએ છીએ.
હા, અને બીજા નાના નાના મેટરો બને, નાના નાના ઝઘડા થાય ત્યાં બુલડોઝર લઈને સરકાર કહે છે કે અમે બુલડોઝર ફેરવી દીધું. તો આણે આટલું મોટું કૃત્ય કર્યું તો ત્યાં બી બુલડોઝર એના બી ઘર પર ફેરવો ને, બરાબર છે કે નહીં?
હમણાં સુરત બરોડાની અંદર હોય ને
તો એમને બી ખબર પડે ને ભાઈ કે આ ને સમાજ સુધારકનો આખો એ પહેરી ફરતા હતા આ લોકો, બરાબર?
વિશ્વ હિન્દુ પરિષદ RSS માં જોડાયેલા છે.
હા, જે ભાજપની ભગીની વાહિની સંસ્થા છે એના જિલ્લાના સમાજ સુધારકના જિલ્લાના પ્રમુખ હતા ને, તો એમણે જવાબદારી લેવી જોઈએ ને કે આ સંસ્કાર આપે છે એ સંસ્થા, બરાબર ને?
આજે સર સુરત બરોડાની અંદર હોય ને તો ગૃહમંત્રી મુખ્યમંત્રી પહોંચી જાય. હું અહીંયા આપણા ધારાસભ્ય આવવા તૈયાર નહીં. હે
કે આટલી 6 વર્ષની દીકરી હાથે તમે આવું એને પીખી નાખીને આવું કૃત્ય કરો તે થોડું ચલાવી લેવાય.
તો
એટલે સરકારને પણ આપણે પછી મીડિયાના મિત્રો મારફતે કહીશું ભાઈ કાર્યવાહી કરવા માંગે છે કે કેમ, નહીં તો પછી સમાજ બધા આગેવાનો બધા છે જ, પછી હોપી દો બધાને, અમે એની ન્યાય કરાવી દઈએ, બરાબર ને?
અત્યાર સુધી બોલવા તૈયાર નહીં હોય 5 દિવસ 4 દિવસ.
તો પછી યાર, આટલી નાની દીકરી હાથે આટલું બધું થઈ જાય. હમણાં અઠવાડિયાના તમે છાપા વાંચો એટલે ઘડીક આપણા દાહોદ જેવા તો ગુજરાતમાં કેટલા બધા બનાવો છે. આ રાજકોટનો આટકોઈમાં હમણાં થઈ ગયું દીકરી હાથે, ભણવાવાળી છોકરી હાથે. હમણાં બોટાદમાં થયું આ 4-5 દિવસ પહેલા, હમણાં પાટણમાં થયું. તો આખા ગુજરાતમાં તો રોજના કેટલા બનાવ બને છે. તો બેટી બચાવો બેટી પઢાઓ તો અમારી દીકરીઓને કે અમારે તમારી ત્યાં ભણાવવા મોકલવામાં બી અમારે પછી અમારી દીકરીઓને બચાવવાના આવા રાક્ષસો બધા ફરે છે અહીંયા. એટલે બહુ ગંભીર બાબત છે આ, બહુ જ ગંભીર બાબત છે. આપણે તો ગુરુ એને માસ્તર એટલે મા સમાન, માનું સ્તર આપી દઈએ માસ્તરને, ગુરુ એને ભગવાનથી પણ ઊંચો દરજ્જો આપણે આપીએ ને એ લોકો આપણા દીકરીઓને આવું કરે તો કઈ રીતના ચલાવવાનું? એટલે અમે બી બધા બહુ દુઃખી છે આ બાબતને લઈને. જેવો એનો 2 દિવસ પહેલાં એનું આખું બહાર આવ્યું, 2-3 દિવસ પહેલાં, એટલે આખું બધા જ અમે તમારી સાથે છે. આમાં કોઈ રાજનીતિ કરવા કે કોઈ બીજી રીતે નથી, પણ આટલો ખરાબ ઘીનોનો 6 વર્ષની દીકરી પર વળી હું માગી ખાતા હે તો આટલું ખતરનાક મારી નાખે.
અહીંયાથી તાલુકા પંચાયત સભ્યથી લેવલ મુખ્યમંત્રી સુધી કોઈ બોલવા કેમ તૈયાર નથી કે આની અમે તપાસ કરાવશું, સારી તપાસ કરાવશું, એમ બોલવા કેમ તૈયાર નથી?
રાક્ષસી કૃત્ય કહેવાય આ, રાક્ષસી કૃત્ય કહેવાય. હા, એટલે આ બધું
અહીંયા સુરત, બરોડા કે એ બાજુનું કઈ બનાવ બન્યો હોય ને તો ગૃહમંત્રી અડધા કલાકમાં ત્યાં પહોંચે.
એટલે આમાં આપણે અમે બધા તમારી સાથે છે.
હા,
એની ગંભીર તપાસ થાય
બોલો ભાઈ.
આ લોકો તો પેલો
ને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં
હા
ગણપતિ પથ્થર મારે ને
કેસ ચાલે.
હા, આપણે બધા રોડ ઉપર આવવા પડશે.
એમાં તૈયારી પકડી પાડે, બીજા કોઈ ચમ ના
અમે કોઈ પોલિટિક્સ માટે
હા,
પકડાય આ લોકો સાહેબ.
નતા આવ્યા.
ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે ને એને તાત્કાલિક ધોરણે આપણે તો કહીએ કે એને મહિનામાં 15 દાડે ફાંસી આપે ને તો બીજી વાર આવો કોઈ અંદર કોઈનામાં કીડો હોય ને તે બહાર નહીં આવે.
અમે હું છે કે બધા આપણે એકથી આવી લડત લડવી પડશે. આજે આ જ રોડ મારે અહીંયા 2 કિલોમીટર મારા ગામથી અહીં બી આ અત્યાચાર, આ બધા સંતો ભેગા થઈને આ જ ધતિંગ કરતા હે ને,
આ વચ્ચે હમણાં ગણપતિ વાળો થઈ એમાં ફાસ્ટેગમાં પકડી નાખે.
બરાબર ને ભરતભાઈ? એટલે આવા અંદર મગજમાં કીડા લઈને કેટલા ફરતા હશે, તો એક દાખલો તો બેસાડવો જોઈએ ને સરકારે.
કેટલા ફરતા હોય
અને અમે આ કર્યું તો આ સજા આપી, તો બીજા એવા મગજમાં કીડા લઈને ફરતા હોય એ બીજી વાર હિંમત ના કરે આપણી દીકરીઓ હાથે.
કેમ
સાહેબ, અમે અહીં મુલાકાત કરીને એના બીજા દિવસે અમે એક વિડીયો બનાવ્યો હતો તંત્રને લઈને કે તંત્ર હજુ સુધી શું કરી રહ્યું છે, કેમ ગુનેગારને છુપાવવા માંગે છે, તો અમને જેલમાં મૂકી દીધા.
હા, એવું ના હોવું જોઈએ. પોલીસ અધિકારીઓ તો એમનો તપાસનો વિષય છે ને તમને પોલીસ અધિકારીઓ કામ સારું કર્યું છે અમે પણ જાણીએ છીએ. તમે એને હોદી કાઢ્યો, ઝડપી પાડ્યો, એ સારી વાત છે તમારા માટે. અમે જ્યારથી આ અપડેટ શરૂ થઈ ત્યારથી અમને બધી અપડેટ ખબર છે કે પોલીસ, દાહોદ જિલ્લા પોલીસે આ બાબતે સારું, પણ હજુ પણ પરિવારને કે આજુબાજુના જે પણ યુવાઓ છે આ બાબતને લઈને જે પણ એ કરે એમાં સહકાર આપજો. પોલીસવાળા કોઈ કોઈને ખોટી રીતે કોઈ હેરાન ના કરે ધ્યાન આપજો. અમે બધા તમારી સહકારમાં જ છે.
આપણે જરૂર પડે તે દિવસ બધા રોડ ઉપર આવે, પણ આવું છે જ્યાં સુધી આપણને પોલીસ સપોર્ટ કરે છે
તમને હા,
ના, પણ આટલા ટૂંક સમયમાં એનો ભેદ ખોલ્યો એટલે હારી એમની
આટલા કલાકોની અંદર આપણે તો સાહેબ
ના
કામગીરી હારી કહેવાય.
હા
ના કીધું આપણે
હા.
એટલું સારું સાહેબ.
કે પોલીસની કામગીરીને આપણે બિરદાવીએ છીએ કે 2 દિવસમાં એને હોદી કાઢ્યું, તપાસના અંતે એને બધું ખુલ્લું પાડ્યું.
બીજું
એટલે એમાં આપણે એમની પર શક નથી કરતા કે એમને આપણે બીજી રીતે નથી, એમને બિરદાવીએ છીએ. પણ ફરી પણ આગળ પણ ફાસ્ટ ટ્રેકમાં એની ચાર્જશીટ બને, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે, બરાબર, એ રીતના આખી એ કરાય.
આવા બનાવ
ને મેં તો કેમ છું કે આવા ઘણા હશે હજુ આ વિસ્તારોમાં, એટલે આને એક દાખલારૂપ આના પર સજા થાય ને તો બીજા લોકો હિંમત ના કરે, મોટી બહેનો પર બી ના હિંમત કરે કે આવી દીકરીઓ પર બી ના હિંમત કરે. આપણે તો આવનાર દિવસોમાં એ માગણી કરવી પડશે સરકારમાં કે ભાઈ આવા તો કેટલા રોજના અઠવાડિયામાં, આ તમને અઠવાડિયાના 5-7 બનાવ મેં કીધા. રાજકોટનો આટકોઈમાં ભણવાવાળી દીકરી હતી થયું, બોટાદમાં થયું, હમણાં પાટણમાં થયું, આ 4-5 દિવસ પહેલાંની આપણે ત્યાં થયું.
હજી તો છે સાહેબ, હજી તો 50 એક વધારે છે અમારા સમાજમાં જ.
એટલે કેટલા હવે રોજના આવા બનાવો બને છે, તેવા એવા દાખલારૂપ દાખલા બેહાડી દેવા જોઈએ, એને સજા એવી કરવી જોઈએ કે બીજી વખત કોઈ અંદર હિંમત ના કરે એમ.
આ તો.